એ પાણી લાય, મારે પાણી પીવું છે. એટલે આ તો ઘેર ટકતો જ નહીં, ઓની બાયડી તે છી ખબર ક્યાં ગઈ છે. એ કનુ, પાણી લાય, પાણી લાય, મારે પાણી પીવું છે. એ પાણી લાય.
અલે આ ડોહો બેઠો ચમનો થયો છે? આમ તો બેઠો નથી થવાતું, આમ ચમ બેઠો બેઠો છે? શું છે ડોહા? એ ડોહા,
અલ્યા તું ચો જતો રેસ, મારે પાણી પીવું.
આખો દાડો તમારો કામ જ મળેલો, કમાવા નહીં જવાનું?
અલ્યા પણ મને પાણીનો ઘડો અહીં આલીને જતો હોય તો.
પાણી ભરિયાલીને જવું, ત્યાં મજૂરી કરવા કોને? ખાવા તો હારું હારું જોઈએ છે. પેલો છોકરો આવો તારી ખબર કાઢવા અહીંયા તમારી કોઈ?
અલ્યા તમને આટલા મોટા કર્યા છે મેં.
પેલી બાયડી મારી કોમ કરી કરીને થાકી ગઈ, એને તમે હારી નહીં કીધી. પેલો જોવાય નહીં આવતો, એ હારો આવ્યો લો તમારો કુંવર.
હા, મારા આ છોકરો હારો, મારે તો તું તો ફેલ ગયો છે,
શું છે લે, શેનો બોલ બોલ કરે છે?
શું ભેળ જોવાય આવે છે?
મારે તો આ હારો.
મારા રૂપિયાનું પોણી થઈ ગયું.
બસ કાકા આગળ એટલું બધું ના બોલે, બાપા છે આપડા. આટલું બધું શેનો બોલસ તું?
એટલે આના તો હારું હારું ભજીયા હમણાં લાઈન ખોડાય. પેલી બચારી આની સેવા કરી કરી તારી તો આ તો કોઈનું હારું નહીં કહેતા.
હવે એમને જે ઈચ્છા થતી હોય એ તો ખવડાવવું પડે કે નહીં?
અલ્યા ભજીયાનું મેં તને કેટલા દાડાથી કીધું તું તાણીને આજે બપોરે ભજીયા લઈને ખવડાયા મને.
કેમ આવું કરસ તું? તારા જોડે પૈસા ના હોય તો મને ફોન કરીને મંગાઈ લેવા જોઈએ ને.
આ તો તું જોવા આવતો હોય તો આમ તો જોવાય નહીં આવતો.
આ તો ટાઈમે ટાઈમે તો આવું છું ને.
એ શું બાપો જીવસક મરી જો કોઈ જોવા આવો છો?
તો અત્યારે કોણ આવ્યું?
આવો અઠવાડિયે એક વાર, 10 દાડે આમ જોવા આવો છો કોઈ?
આ તો અઠવાડિયે ટાઈમ જયારે મળે ત્યારે જ આવે ને. અને આટલો બધો છે ને બોલસ તું?
તમને ટાઈમ છે, તમને ટાઈમ નહીં નહીં.
હારો ધીમો થા, ધીમો થા.
ખબર નહીં કે તબિયત ખરાબ છે ને તું આટલું બધું છે ને બોલે છે?
હારું તમે મારા લીધે થઈ પાછો નહીં.
આ જો એને હાફ ચડ્યો. આ તારા સંસ્કાર છે બોલવાના?
આ તો રોજનું છે, આ ડોહાનું નાટક, રોજનું નાટક છે આ ડોહાનું રોજનું.
આ રોજનું નહીં, ઊંઘાડ જેવા છે. ઉભો રે, શાંતિ રાખ. ઉભો રે, બંધ કર કોકને, થોડીક વાર ઊંઘવા દે, પછી બોલ બોલ કરજે.
આ ડોહો તો જીવતોય નહીં ને મરતોય નહીં ને હેરાન કરી કરીને મારી નાખ્યા છે.
લા પાણી લેતો આય, પાણી લેતો આય.
રોજ મારો બેટો 5 કિલો ખાય છે તો એ આવું રાશિ ને રાશિ કે છે અમને.
અલે આ તું પાણી લેતો આય.
શું લેવા અમારી આબરૂ કાઢો છો?
તું અલા પાણી નો ગ્લાસ ભરીને લેતો આય જા, તું કહું એટલું કર. બોલ હમણાં ના લો કાકા, એ તો થોડો ગોળો છે. તમારે જે ખાવું હોય મને કહી દેવાનું, હું મંગાઈ દઈશ. એના જોડે લમણા નહીં લેવાના.
મારે ઢોકળા ખાવા છે અને સવાણું ખાવું છે, લેતો આવજે.
હા, એ ચટુકડો ચડે છે આને. સારું તો હું લેતો આવું છું, તમે ઊભો થોડી વાર, પેલા જોડે લમણા ના લેતા.
લો પાણી પીવો.
હું આવું છું. બે તું, હું આવું છું, ધ્યાન રાખજે.
સવારનું અત્યાર પાણી પીવશું.
બે ડેકડા પાણી પી ગયા છો, શું જુઠ્ઠું બોલો છો આ બધાની સામે? તમે શું મારી આબરૂ કાઢો છો? મારી બહેની મારી આબરૂ કાઢો છો. આ બે ઘેડા પાણી પી ગયા છો તમે, તોય તમે ટૂંકતા નથી.
કાપરો ઢાર.
એટલે આ તમારા ભાઈબંધને સમજાવો, હું તો કંટાળ્યો, આમને સમજાવો તમે જુઓ.
આયો આયો મારો ભાઈબંધ આયો, મારો જીગરી આયો બે.
તબિયત પાણી તમારા લથડી જાય એવા ચમ લાગે છે મને?
અલ્યા લથડી ગયા છે પણ તોય જોર તો એટલું ને એટલું જ છે.
આ તમારા બધા કર્મો તમને અત્યારે નડી રહ્યા છે.
અલ્યા કર્મો નહીં, અલ્યા તું કાલે મારા ચશ્મા લઈ ગયો તો એ લાય, મને કોઈ દેખાતું નહીં.
લે ડોહો થયો હા ના, હજી તને ચશ્મા તારે જોઈએ છે? ચશ્મા તું શું કરીશ?
અલ્યા લાય મારા ચશ્મા લાય, મારા ચશ્મા લાય.
અરે હાલું લે ડોહા, શાંતિ તો રાખ લે. આ ચશ્મા પહેરીને તું પેલી જમકુડીને દેખાડવા જઈએ, એ તો ડોહી થઈ જઈએ. એક વાત ખબર, તારી જમકુડી તો હજુ એવી જ દેખાય ને પેલા.
હારું ચશ્મા લાય, ગયડો થયો હવે તો સુધર.
એટલે ના સુધરવાનું હોય લે, ખબર પડે.
અલ્યા સુધર, મને દેખાતું નહીં, અત્યાર દેખાયું.
જવાનીના શોખ કરેલા અત્યાર ના મરે લ્યા. તું સમજતો ચમ નહીં? મર હાના, તારા બે છોકરા છે ને, એ તો હારા છે તે તારી સેવા કરે છે.
અલ્યા મારે તો પેલો કનિયો તો હપુચો એ ફેલ ગયો છે, એ લોહી પી જાય છે ને એના છોકરો એ લોહી પી જાય છે ને એની બાયડી તો મને ટાઈમે ખાવાનું નહીં હાલતી. અન મરવાનો તો નહીં, આપણે તો જીવસુય ભેરા ને મારા ભેરું મરસુય ભેરા.
આવો બધાને મારવા જ છે. જો હું સાંભળ્યું ને કેટલી સેવા કરું છું હું, તો એ કેવું કહે છે પણ.
લે, બંધ થાય, અરે બંધ થાય, એવું ના કહેવાય, તારો ડોહો છે. આના તો હું વર્ષોથી ઓળખું છું, જ્યાં હતા ને અમે તારના અમે મોટા થયા છે ને ગયડાય થયા. સમજતો ચમ નહીં? એવું ના કહેવાય તારથી મરી જાય ને મરી જાય એવું. સેવા કરો અત્યારે.
પણ તમે જોવો છો ને કાકા, કેવો હેરાન કરે છે મને.
આ તારા ડોહો થયો હવે તો હેરાન જ
અલ્યા અલ્યા આ
આ ગામમાં મારી આબરૂ જઈ છે આના લીધે તો.
કરે લે. તાને તો તારી આબરૂ ભેગી કરી છે આવડી આટલી બધી.
તો મારા હપુચો એ ફેલ ગયો છે.
જો છે ને, મને જ મેણો મારે છે. પેલો કશું નહીં કરતો એના હારો ગણો, મને જ મેણો મારે છે આ ડોહો.
તમે કોમ તમે તમે કોમ એવા કરે તો મેળા જ મારે ને. બીજું શું કરે તમને એ?
કાકા હવે તમે એમને જોજો, હું ખેતરમાં જઈને આવું છું, મારે અહીંયા કોમ પડ્યું છે ના ડોહો તો નકર મને મેણો બારી બારી માર નાખશે.
એવો ચો જ્યો છે ને બીજો.
એ ચોક જયો છે, આવે છે. હું કાકા ખેતરમાં જઈને આવું, જોજો હા તમે આમને.
હા તું જા, હું જોઉં છું એ તો એને.
અલ્યા મારું ધ્યાન રાખ ને.
અરે હું શું તો ખરો મારા ભાઈ, તારા માટે નાનપણથી મોટા થયા છે ને અત્યાર લગી તારી જોડે જ છું.
અલ્યા તું તો આ ખબર છે, મને ખબર છે તું ચમ બેઠો છું. પેલાને સવાણું ઢોકરા લેવા મોકલ્યો છે એટલે તું બેહી રહ્યો છું લેટવા.
એટલે એવું નહીં લ્યા, તું તને તો જેમ હતા હું એવો જ દેખાઉં છું, બીજું કશું દેખાતું જ નહીં.
પાડા. અલ્યા, હું તને નાનપણથી ઓળખું છું, આ પાડા જેવો થયો છું તો તું એમણે એમ નહીં થયો.
તો પડ્યો ને મરવા તું, હું તો નહીં પડ્યો મરવા, તું મરવા પડ્યો છું.
અલ્યા, પણ હું તારા જેવો નહીં,
લોકોનો મેણો ખાઈ ખાઈને હું નહીં મરવા પડ્યો, તું જ પડ્યો છું.
હું તારા જેવો લેટવો નહીં.
પણ મરના લાય ગોગરો દબાઈ આલું હું, અમે તારા કોઈ છોકરા ઘરે લાય દબાઈ આલું તને.
નરી ખાઈ ખાઈને તે જાત વધારી છે. અલ્યા, ચમ મને મારવા ફરસ, ચમ મને મારવા ફરસ, મને જીવવા દે. તું મને ખાવા નહીં આલી જતો.
એટલે હજુ તારે કેટલું જીવી જીવીને શું કરું? હવે બધી ડોશીઓ થઈ થઈને મરી હેડી બધી.
મને મારા છોકરા ખવડાવે છે.
હવે તો હવે એક પેલી જમકુડી જીવે છે, એ જવાની તૈયારીમાં જ છે. અને મારી વાત તો સાંભળ, એટલે પૈસાનું શું કરી દે
જયા પૈસા.
પેલા આપડે બે
અલ્યા, એ તો કોઈને નહીં બતાવવાના, એ તો મેં મૂકી દીધા છે.
અરે ચોમી કીધી દે છે.
એ તો મેં મૂકી દીધા.
જો કાકા, ઢોકળા અને ચવાણું લઈને આવ્યો છું.
અરે ઢોકળા લઈને
લાય લાય, આવવા લઈ જશે, લાય.
અલે ડોહા હું ખવડાવું તને?
ના, એ તો હું હમણાં ખાઈશ.
લે ડોહા, એટલે ડોહા હું તને ખવડાવું, આમ તો કર ને.
એ તો હું હમણાં ખાઈશ. તું જા હવે તારા ઘેર, તું તારા ઘેર જા.
એટલે ડોહા ખવડાવ.
એ તો હું ખાઈ લઈશ, એ તો હું ખાઈ લઈશ.
તારા ઘર જ મતલબી વર્ષોની ભાઈબંધી તોડી નાખી તે.
તું તારા ઘેર જા, તું તારા ઘેર જા, એ તો હું ખાઈ લઈશ.
હા જા મર તો તારા કોકને કઈ કે મારી નાખો ગોગળો દબાઈને તને.
મને મારવા ના ફરી.
થાળી લઈ આલું કાકા?
ના, તારા તે ભજીયો ખાધો છે આ.
આ ચાણા ખાશો, આ ઠંડા થઈ જાય પછી.
ના, આમ અહીંયા તરાવા દે. પેલાના કન્યાના છોકરો બધું ખાઈ જશે, બધું ખાઈ જશે. મારા ઓલે કોઈ નહીં રવા દેતા.
ના ના, રવા દેશે, હું કઈ જઈશ.
ના, રવા દે, અહીંયા જ રવા દે.
સારું, તો હું જઉં છું ખેતરે, પેલી એકલી છે, તમારે એનું ધ્યાન રાખવાનું અને
હારું, તું જા, કોમ ધંધો કર, જા, મારી ચિંતા ના કરી, જા.
અને પેલા કના જોડે ઝઘડવાનું ઓછું કરજો, એ તો થોડો ગાંડો છે.
હારું હારું, નહીં ઝઘડું, જા.
ને શાંતિથી ખાઈ લેજો.
હારું, જા.
હારું, હું જઉં છું.
ખતમ, બાય બાય, ટાટા.
એ, એ, અલ્યા, હે.
ડોહો જયો, પૈસા હાથમાં લાગશે. આ તો હોડાની લકડી. જયો ડોહો, જયો ડોહો, ડોહો જયો. ઓ બાપા, કાકા, શું થયું ડોહા? હે ડોહા, શું થયું? બોલો ખરી, શું થયું? અલ્યા, ડોહો પૈસા બતાવે છે શું?
પેલી બાજુ, એન ઉપર ઉપર. અલ્યા આવો ના, આ શું કે છે? જોણો ને કઈક પૈસા બતાવતા ભાઈ મને લાગે છે. જુઓ ને, નકર આ ડોહો બતાવતો.
શું થયું લ્યા ડોહા તને પાછું? ના ઈશારા કરી રહ્યો હું.
આ બાજુ ઈશારા ત્યાં ના કરી રહ્યા છે.
પેલી હમણાં હું મળીને ગયો તાણે કઈક વાત તો કરતા હતા,
શેની વાત કરતા હતા?
કઈક વાત તો કરતો હતો ડોહો હતો.
બોલો ને, બોલો, શેની કરતા હતા વાત? શેની કરતા હતા? હાચું કહો.
વાત તને શું છે પણ હવે ડોહો મરવા પડે ને શું છે? હસસ ચમ તું?
આટલા વર્ષ સેવા કરી, તમે જોવા આયા તો એ કઈ દાડો? હવે તો ફળ લેવાનો સમય આવ્યો છે. બોલ ડોહા, શું છે? ડોહા બતાવો, ડોહા બતાવો શું?
શું થયું? શું છે?
અલ્યા પેલો સુટકી શું
સા શું યાદ લ્યા એ તમે બે શું કરો છો લ્યા? ડોક્ટર ડોક્ટર બોલાવો લ્યા.
શું થયું? શું થયું લ્યા? શું થયું લ્યા?
ખબર નહીં. અહીંયા ચેનલમાં આવ્યો ખેતર મિલતા અહીંયા પડ્યા હતા, કશું બોલતાય નહીં.
લ્યા, હું તો હમણાં જોયો ત્યારે તો બરાબર જ હતા.
એક
એ તો નહીં પાડી દીધા ને.
તમે ડોક્ટર ડોક્ટર હું ડોક્ટર નો ફોન કરું રો ને.
કામ કરો, ડોક્ટરને ફોન કરો તમે. હા, કશું બોલતા નહીં. ડોક્ટર આઈ ગયા ડાયા બનવા.
એ તો નહીં કઈ કર્યું ને લ્યા.
મેં કશું નહીં કર્યું બુડા, અહીંયા પડ્યો તો, અહીંયા પડ્યો તો ડોહો.
એટલે એ બંધ થાવ લ્યા, ડોહાના મારી નાખશો તમે, બંધ થાવ. હું ડોક્ટર નો ફોન કરું છું, એના ઘરે કઈક થઈ ગયું છે.
હું એવો ઉકલતો હોય,
બે બંધ, બે તું અહીંયા બે શાંતિથી બે, હું ડોક્ટર ને ફોન કરું છું.
હવે ફોન કર.
કશું કરતોય નહીં. આવું તો આનું રોજનું 770 વારનું નાટક છે.
ડોક્ટર સાહેબ, તો ડોક્ટર સાહેબ એ ઘરે આવજો ને. પેલો ડોહો તો લાગે છે જીવો છે મરી ગયો, કઈ ખબર પડતી નહીં. ઈશારા કરી રહ્યો છે ખાલી, કશું મોઢામાંથી બોલી શકતો નહીં ને ખાલી ઈશારા કરે છે, બીજું કશું કરતો નહીં. ઘર બાજુ આવો ને ફટોફટ. હા હેડો આવો ફટોફટ. ડોક્ટર આવે છે બરોબર.
આ ચેનનો ડોહો આમ આમ કરતો તો પૈસા બતાવતો તો મને તો એવું લાગતું હતું. તમારે જોડે શું વાત થઈ હતી મને કોને યાદ?
માથી ના કહેવાય, એ તો મારો ભેરું છે વર્ષોનો, માથે એવું તમને ના કહેવાય.
તમે બે દોંડા જ છો તાર મેલો ને વાત.
તું પેલા ડોક્ટર ને લેવા જા તો ડોક્ટર ને બોલાવવો જ પડશે. તું જા ને, પેલો મરવા હેડો અહીંયા.
મરવા હેડ્યો, મરવા હેડ્યો, મરતો આનું તો 770 વારનું નાટક છે. જો હમણાં હાજો થશે, આ હમણાં હાજો થવાનું.
તમને બેને લાગે પૈસાની જ પડી, બીજું કઈ પડી નહીં. આ ડોહાનો જીવ જ જાય છે એ નહીં દેખાતું તમને બેને.
એવું ના બોલ લા, પૈસા પૈસા નું ના બોલ.
અને મારે ડોક્ટર ના પૈસા મારા હાલવાના થશે. આ એકય તમે હાલવાના નહીં.
હા, હું નહીં આટલો મોટો નહીં.
આ બે તો થયા ને આ ત્રીજું આવ્યું મારવા. આ જો આ ચડ્યું છે, આ ડોહા ઉપર ચડી જાઓ તમે, આખા ઘરના મારી નાખો ડોહાને.
હું તમારે હાડો ત્યાં જવાનું થયું છે મારે, હું જઈને આવું છું. ડોહો ક્યાંનો આમ આમ ઈશારા કરે છે તો પૈસા આવવાના લાગે છે. તો તું એક કામ કરજે, ડોક્ટર આવે તો પૈસા તાર આલ દેજે. હું જઈને આવું, મારા ભાગના જે પૈસા થશે એ હું તને આલી દઈશ.
સારું જાઓ, હવે એમાં મારા જ બધું કરવાનું, ડોક્ટર ના પૈસા હાલવાના ને બધું આપણે કરવાનું. જોયું ને કાકા, હમણાં ભાગ લેવા બધા હાજર થવાના. કાકા જોયું ને તમે?
હું બધું જોઉં છું, પેલા ડોક્ટર ને આવવા દે ને પેલા. ડોહો એકદમ મરવા પડે છે ના, હા ના પૈસા પૈસા કરી રહ્યા છે. ડોક્ટર જલ્દી આવે તો સારું છે. હા આ મરી જશે ન તો એ પેલા તો.
Rhythm, rhythm.
બોલો ભાઈ.
આવો ડોક્ટર સાહેબ.
આવો આવો ડોક્ટર સાહેબ, આવો આવો. જય માતાજી, જય માતાજી.
જોવો ને ડોક્ટર, આ કશું બોલતા નહીં, ચાલતા નહીં.
હા,
ડોક્ટર સાહેબ, હા, નાના છોકરાની બેગ લઈને આવ્યા છે ને તીરી જવાનું લાગતા છે.
બધું ખબર પડે છે ભાઈ.
બધી વાત કરશો
ઓ ભાઈ,
એટલે વાપરી ગયો.
બધું ખબર પડે છે.
ના ના સાહેબ, તમને નહીં કહેતા, આ તો ખાલી.
હા, ડોક્ટર છું તો ડોક્ટરની જેમ રહેવા દેજો. હા, ચેક કરું કે ના કરું?
ના સાહેબ, અમે તમને એવું નહીં કહેતા સાહેબ.
જતો રહો પાછો.
હા, ચેક. ના ના, ચેક કરો, ચેક કરો.
હા,
તમારા ભાઈબંધને શું થયું?
ચેક કરો ને સાહેબ,
શું થયું છે?
ચેક કરો, ચેક કરો.
ચેક કરો ને સાહેબ.
આવું જ કરે છે ચેન્નાઈ?
અરે આ ચેન્નઈ એવું જ કરે છે.
ચેન્નાઈ ઓમનું ઓમ બતાવે છે, શી ખબર શું દાટ્યું છે.
અવાજ નહીં. હલો, પાણી પાણી પીવડાયું?
પોણે પીવડાયું, બધું ખવડાયું, પણ કશું બોલતો નહીં આ ડોહો.
એક તો આ નવી જાતના આયા છે ને, ઉભા રહો, પેલા ચેક કરી લઉં.
સ ખરી ને ડોક્ટર સાહેબ?
આ નહીં દેખાતો શક નહીં એમ. તમે તે ખબર ના પડતી હોય બહુ આ વી ના ચડાવ ભાઈ, બોલીશ નહીં તું રીતે શાંત થઈ જાવ. ડોહા,
ઈશારા કરે એ નહીં દેખાતું તને?
એના માટે તો કઉ છું શક જયો, તમે સમજતા નહીં શું યાર.
જીવસ તો બેઠું
શું ખાધું તું ભાઈએ? દાદાએ
ઢોકળા, ભજીયા, ચવણું, ચટકીયો છે એક નંબર નો ચટકીયો છે આ તો.
બોલ એવું છે.
એવું ના કહેવાય લે.
કેવું કહેવાનું બુડા
હું વર્ષોથી ઓળખું.
હવે મારી વાત સાંભળો. જો એ બધું ખાધું હશે ને એટલે ભાઈ ડોહો ઊભો તો થતો નહીં ને.
નહીં પડ્યો તો અહીંયા ગત વચ્ચે
હા, એટલે ગેસ એવું લાગે છે. અને આ ભાઈનું છે ને, હલો, આ બાજુ જુઓ તો ડોહા બોલતો આ કરો તો આ મને લાગે છે ડોહાની છે ને પડ્યો છે ને એટલે આ ગરદનમાં અને ગળાની નસ આવે ને એ બે જોઈન્ટ થઈ જઈ છે, એટલે ડોહો બોલી શકતો નહીં. બરોબર છે? એટલે એક ઇન્જેક્શન મેળવું પડશે. એ ઇન્જેક્શનની કિંમત 50,000 રૂપિયા છે. બોલો, તમે કહેતા હોય તો હાલના હાલ મૂકી દઈએ. બોલો.
આ ડોહો તો 50,000 રૂપિયા ક્યાં એક ઇન્જેક્શન ના.
બોલાય તો જોઈએ, મિલકતના ભાગીદાર આપણે થવાના છે ને.
તમને તો પૈસાની જ પડી છે. પેલો ડોહો ઇન્જેક્શન મિલાવો તમે, 50 ના લાખ થાય ને તો કશો વાંધો નહીં. ડોહા કઈ ખાચેરું છે પેલા.
હા, તો તમારે હલાવવાની જવાબદારી, બરોબર? અને પેલા તમારા પેલો જે બીજો ભાઈ છે ને એને કહેવાનું નહીં તમારે, અડધો ભાગ ના મળે ને એવો
હું જવાબદાર, મને અડધો ભાગ આલીશ.
હલો હલો, 2 મિનિટ શાંતિ રાખજો ભાઈ.
કેવો તમારે અડધો ભાગ લે આવો.
હા હા, બોલો બોલો. હા, આવું છું. હા, આવું છું. આ બાજુ જ હતો, તમારા બાજુ જ હતો. આવું છું, આવું. ઓકે.
હા તો ભાઈ ફટાફટ બોલો શું કરવાનું છે? તો ભાઈ મારે આગળ ફોન આવે છે, જે નિર્ણય લેવાનો હોય ફટાફટ લો, તો આ ડોહાનું તરત જ બોલતો કરી દો.
મારે તો ઇન્જેક્શન મુકાવું છે ભાઈ, મારે મિલકત લેવાની છે.
મારી વાત તો આરો આ ડોક્ટર મને ગધેડાનો ડોક્ટર લાગી રહ્યો છે પણ.
એટલે કતેડાનો હોય બળતિયાનો હોય, આપણે બોલે એટલે ડોહો બહુ તો પૈસા આવે એટલે બહુ યાર. તમે શું વાત કરો, વાત મિલન લો ડોક્ટર સાહેબ, મને ઇન્જેક્શન સાહેબ મિલ દો.
મેલો,
હા, મૂકી દઉં, મૂકી દઉં, મૂકી દઉં. પૈસા કેશ જોઈશે, કેશ.
હા, કેશ આપી દે ડોક્ટર સાહેબ.
કેશ આપો, કેશ.
આપી દઈશું. પેલા ઇન્જેક્શન તો મેલો પેલા.
પેલા પૈસા કેશ લો.
પેલા ઇન્જેક્શન મેળવું પડે ને સાહેબ, એવું ના ચાલે. પેલા ઇન્જેક્શન તો તમે મેલો, તમને કેશ મળી જશે. આ શું કરે છે અંદરથી આ?
થાપે મેલવું પડશે, ડોહાનું તો પાડો.
પકડ લે ડોહાને.
હાલો હાલો.
એટલે આ ડોહો ચમ ચરબી કરી રહ્યો હો, મારવા પડ્યો હો.
હવે એ
લે, બરોબર બરોબર.
ઉભા થઈ જાઓ તમે.
બેઠા ભાઈ, એમના હાથે લઈ દો ડોક્ટર સાહેબ.
હા તો એ જ કરું છું, કેમ કે આ દોઢ લાગે છે. મારી વાત સાંભળો, પૈસા રોકડા જોઈશે હો ભાઈ, દાવ કરશો તો મજા નહીં આવે.
હાલો. લો ડોક્ટર સાહેબ, તમે પૈસા પૈસા શું કરી રહ્યા છો?
એટલે આના આ ડોક્ટરને પકડાઈને હાથમાં લે ને પૈસા પૈસા કરી રહ્યો છે.
લો પૈસા લે.
તને એવું નહીં લાગતું આ ડોક્ટર જ શું છે?
લે, કેમ આવું કરી રહ્યો છે?
એ
હા ડોક્ટર, હા સાહેબ, હા સાહેબ, એ પકડ લે, મરી જશે.
બરોબર બરોબર, આમ કહો.
ક્યારે બોલશે આ ડોક્ટર સાહેબ?
10 મિનિટ લાગે ને લોહી ઉતારવામાં તો 10 મિનિટ લાગે ને તમારે તો બધું.
તો સુધી તમને જવા નહીં દે હો ભાઈ કાકા, અમને જવા નહીં દેવાના, બોલે નહીં ત્યાં સુધી.
50,000 રૂપિયા લીધા, 10 મિનિટ તો બેસવું પડે હવે તમારે.
તો નહીં, મફતના નહીં લીધા કઈ પૈસા, તે કે હમણાં આવી જશે રિઝલ્ટ, શાંતિ રાખો તમે. પાંચ ઉભો હું લો, હવે ઉભો.
ઉભા રહેજો અહીંયા.
લાવો પોણી બોણી આલશો કે નહીં? એ તો મારે પૈસાનું પીવું પડશે.
50,000 લીધા જ ખરા, પી લો.
એ ડોહા, એને કઈક બોલ, 10 મિનિટ થઈ હવે તો બોલ કઈ.
જા પાણી પીવડાય ના ડોક્ટર ને પેલા તું જા ને થોડું તો કઈક બોલે ડોહો.
આવી ગયા કાકુ. આ કોણ છે? આ કોણ છે?
હું કોણ છું?
લે, બોલે બોલે
આ મારો ભાઈબંધ.
ભાઈબંધ છે ને ભાઈ?
બોલે લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. બોલી દીધું ને?
હા, બોલો.
5 મિનિટ કા 10 સેકન્ડ કા 1 મિનિટ, હું એની કોઈ ગેરંટી નહીં લેતો. કાકો બોલશે પછી
પેલું પૈસા ચો હંતાડ્યા છે, બોલાવો ને તમે.
જેટલું રહેશે જેટલું નહીં એ ખબર નહીં. હવે હું જઉં છું, બરોબર છે? મારે ફોન આવે છે. હા, એમને જવાનું.
ચો મૂક્યા છે પૈસા તો બતાવો, બતાવો ના હવે તો બતાવો. મારી તો આખી જિંદગી ગઈ છે એ તમને કહેતા કે સેવા કરતા કરતા, હવે તો બતાવો ચો રાખ્યા છે રૂપિયા,
લે પૈસા તો હાલે અમને કેના હારા 50,000 રૂપિયા કાઢ્યા છે બોલ.
પેલો
બતાવો ને, બતાવો ને.
પેલો મારું સવાણું અને ઢોકરો લઈ ગયો.
અલ્યા
મારે તો 50,000 માં ચવાણું કર્યું, 50,000 નું ચવાણું કર્યું.
50,000 રૂપિયા કાઢ્યા હાહુના તારા છોકરાએ તો.
મારા મારા. જી સર, જી સર.